નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ઘણા સમયથી લોકો કહેતા કે ફરસાણમાં કે ગોપાલભાઈ બનાવો. આજે હું ફરસાણમાં છે ને આપણે જે સેવડો જે આવે છે ને ચોખાના પૌવાનો, તે સેવડો તીખો સેવડો બનાવવાનો છું. આખી રેસીપી એકદમ ઇઝી છે, તમે તમારા ઘેરે બનાવી શકો છો સારા એવા તેલમાં, ઘરના સિંગ તેલમાં તમે આ સેવડો બનાવશો ને સાહેબ ખાતા રહી જશો. જો આ પાછળ મીઠો લીમડો બતાય છે, આપણે આ મીઠો લીમડો પણ લેવાનો છે, કેમ કે મીઠો લીમડો છે ને આમાં ઘણી ભૂમિકા ભજવવાનો છે, તમે જોઈ શકો છો. તો આ મીઠા લીમડાને આપણે વ્યવસ્થિત ધોઈ નાખશું. અને મેં આ પાંચ તીરખી લીધી છે અને પાંચસો ગ્રામ ચોખાના પૌવા લીધા છે, દોઢસો ગ્રામ આપણે સિંગદાણા લેવાના છે, બરાબર, મરચું અને ખાંડ જો તમારે સહેજ ગળપણ રાખવું હોય તો, નકર તમારે આમચૂર પાવડર થોડોક નાખજો એટલે એનો ટેસ્ટ જોરદાર આવશે. બાકી આખી રેસીપી તમને બતાવું, ચાલો મારી સાથે. તો હવે આપણે શુદ્ધ સિંગ તેલ નાખી રહ્યા છીએ અને આગળ તમને બધી વસ્તુ બતાવું. જો આપણે સિંગના દાણા છે એકસો સાઠ ગ્રામ છે, ચાર ચમચી તીખું મરચું છે, આમચૂર પાવડર છે, એક ચમચી મીઠું છે, પાંચ પાંચ લીમડાની તીરખી જે આપણે તોડી છે ને તે ધોઈને સાફ કરેલી છે, અને પાંચસો ગ્રામ ચોખાના પૌવા છે. હવે આનું આખું આપણે ફ્રાય કરશું ચોખાના પૌવાને. આપણે તેલ મેકી દીધું છે. આ ચોખાના પૌવા છે અને હવે તેને આપણે ફ્રાય કરીએ. એકદમ નોર્મલી ફ્રાય થઈ જાય ને એટલે સીધા આ રીતે કાઢી લેવાના છે. એકદમ તાપે તમારે ધીમો કરી નાખવાનો છે. આ રીતે સરસ મજાના ખાલી તમારે બે ત્રણ સેકન્ડ કરો ને ત્યાં તમારા પૌવા જે છે ને એ બધા તળાઈ જાય. એકદમ કરકરિયા ફર્સ્ટ ક્લાસ. જો તમે ચોખા નાખો ને ત્યારે જો સિંગ તેલ હોય ને આ રીતનો કલર પકડી લે, એટલે મૂંઝાવણ નથી, કેમ કે આ ચોખાનો જે પૌવાનો જે પાવડર હોય છે ને તે અને તેલ બે મિક્સ થાય ને એટલે તમને આ રીતના ફીણા વણતા હોય છે, એમાં મૂંઝાવણ નહીં. તો સરસ રીતે આપણા જે પૌવા જે છે એકદમ પરફેક્ટ સડી ગયા છે. હવે જો એને આપણે તળાઈ ગયા એટલે કાઢી લઈએ. આ રીતે બધા પૌવા હું તળી લઈશ. તમે જોઈ શકો છો આપણે અહીંયા અડધું બાઉલ આખું ભરાવા એવું.
તો હવે જે આપણે મીઠા લીમડાની તીરખી છે એ આખી તીરખી જ તળ લેવાની છે અને ફૂલ ફૂલ ફ્રાય થઈ જવા દેવાની છે. તમે જોઈ શકો છો, ફૂલ તળાઈ જાય ને પછી તીરખીના દરેક પાન આપણે કાઢી લઈશું. હવે જે લીમડો છે ને એકદમ ખરખરિયા થવા માંડ્યા, જો આ રીતે. તો એને હવે તેલમાં જ નીતરી જાય પછી આપણે નાખી દેવાનો છે ડાયરેક્ટ જે પૌવા તળ્યા છે ને તેની અંદર. જો આ પૌવા તળ્યા છે ને એમાં હવે આપણે જે શિંગદાણા લીધા છે ને તે લઈ લેવી, અડધા નાખશું ને પછી અડધો બીજો ઘાણ કરીશું. જો આ રીતે આપણા શિંગદાણા ફ્રાય થઈ રહ્યા છે, સહેજ એવા લાલ થઈ જાય ને પછી આપણે સીધા ચવાણું જે પૌવા તળ્યા ને એને ભેગા જ નાખી દેવાના છે. તો હવે જો આ રીતના શેકાઈ ગયા છે અને ઘણા દાણા તેલના લીધે ફાટ્યા છે, એ સીધા આની માથે જ જવા દઈશું આપણે. હવે જે આપણો જે સેવડો છે તેના માટે જે આપણે જો મીઠો લીમડો લીધો ને તે આ રીતે આપણે કરી નાખવાનો છે અને દાંડલીઓ બધી કાઢી નાખવાની છે. જો તમે મળશો ને ત્યાં નીકળી જાય. હવે જો આમાં તમારે તીખી દાળ નાખવી હોય અથવા સેવ નાખવી હોય અથવા સિંગ સિંગ મસાલા સિંગ આવે તે નાખવી હોય તો પણ નાખી શકાય છે. અત્યારે હું તીખી દાળ નાખી રહ્યો છું એની અંદર, કેમ કે આ સેવડો છે ને તીખો હોય અને સાથે તીખી દાળ હોય, સિંગદાણા તો આપણે નાખ્યા છે, મસાલા સિંગ પણ તમે નાખી શકો. મોજ આવી જાય ને તેવો સેવડો બનવાનો છે. આપણે એની અંદર વઘાર નથી મારવાનો. ઘણા લોકો વઘાર ના, કેમ કે જે આ પૌવા છે ને એ એકદમ ફ્રાય કરેલા જ હોય છે. અને મિત્રો છે ને બહુ તેલ આવતું હોય ને તો તમારે એક ધ્યાન રાખવાનું કે તેલ થોડુંક તમારે કાઢી લેવાનું. હવે તમને આગળ બતાવું તમને. હવે સૌ પ્રથમ આપણે આ જે તીખી દાળ છે ને એ સિત્તેર ગ્રામ જેવી લીધેલી છે, તે આપણે નાખી દઈએ. આમચૂર પાવડર તમારી ખટાશ માટે તમે ચાટ મસાલો પણ નાખી શકો અને ન નાખવો હોય તો એ કાંઈ જરૂરી એવું બાબત નથી કે નાખવો જ તે, જરૂરિયાત મુજબનું મીઠું. જો તમારે ગળપણવાળો રાખવો હોય તો તમે ખાંડનો થોડોક પાવડર કરીને પણ નાખી શકો છો. હું આની અંદર મીઠું છે ને અડધી ચમચી જેટલું નાખી દઉં છું. હવે જે મેન ઇન્ગ્રીડિયન્ટ છે એ આપણે તીખું મરચું, કશ્મીરી નાખવું હોય તો વધારે તમારે કલર આવશે.
આની અંદર હું ચાર ચમચી જેવું તીખું મરચું નાખું છું. હવે હું અંદર મિક્સ કરી દઉં છું. ધીરે ધીરે આ રીતે મિક્સ કરશો ને એટલે કલર આખો ચેન્જ થતો જશે તમારા સેવડાનો. આ સેવડામાં વઘાર મારવાની જરૂર નથી. ઘણા લોકો તમાલપત્રને એવો તમારે તીખો સેવડો પૌવાવાળો, મકાઈના પૌવાવાળો કરવો હોય ને તો તમારે વઘારની જરૂર રહે. આમાં જો તમારે ગળપણ રાખવું હોય તો ખાંડનું થોડુંક મિક્સરમાં ક્રશ કરીને નાખી દો એટલે એકદમ ગળ્યો થઈ જાય. આપણે આની અંદર હળદર નથી નાખી. હળદરવાળો કરવો હોય તો એમાં માત્ર મરચાંની જગ્યાએ માત્ર હળદર જ નાખવાની રહેશે તમારે. તમે જોઈ શકો છો આખા સેવડાનો કલર ચેન્જ થતો જાય છે. આપણે નથી અંદર ગરમ મસાલો નાખવાનો. અને એકદમ જોરદાર આપણો આ સેવડો છે એ બનીને તૈયાર થઈ ગયો છે. જો આની અંદર તમે દાડમ છે, આ સેવડાની અંદર દાડમ, મસાલા, સિંગ આ બધું નાખીને ભેળ બનાવીને ખાવ તોય તમને મજા આવી જાય. આ રીતે તમારે બેથી પાંચ મિનિટ આમ મિક્સ કરવાનો છે એટલે સેવડો તમારો એકદમ જોરદાર બની જાય. અને છે ને આ મિત્રો પંદર વીસ મિનિટ છે ને આને ઠરવા દેજો. એકદમ આમ જો ગરમ ન હોય અને તમે હાથમાં લઈને ટેસ્ટ કરો ને એટલો હાવ ઠંડો પડી જાય ને પછી જ તમે ડબ્બામાં ભરજો. કેમ કે ઠરી જાય ને પછીનું જે અંદરનું તેલ છે ને તે એકદમ અંદર એક ઓલું થઈ જતું હોય છે, એટલે થોડુંક તેલનું ઇસ્યુ રહે. કેમ કે આ ચોખાના પૌવામાં તેલ વીસથી પચીસ ટકા અંદર હોય, તળા તળાઈ જાય ને પછી તે. જો મિત્રો, આપણો જે સેવડો છે એની અંદર મેં થોડાક ચીંગ દાડમના દાણા લીધા છે અને આપણો સેવડો છે થોડી કોથમરી નાખી છે. હવે આ સેવડા રે જો તમે દાડમ, કોથમરી આ બધું મિક્સ કરીને જો ખાઓ ને તો તમને બહુ મજા આવે. જુઓ તમે, એકદમ જોરદાર છે ને.
જોઈ શકો છો મિત્રો, જો તમે નજારામાં અડધો સાલ્યો ખાલી કર્યું, મજા આવી જાય ને એવો સેવડો બન્યો છે. તમે જો આ રીતનું સવાણું તમારે ઘરે તીખું બનાવવા માગતા હો તો તમને મોજ આવી જાય. એકવાર આપણી આ રેસીપી જોઈને બનાવો, મજા આવી જાય. અને મિત્રો, તમે તાજા તાજું બજાર કરતાં સસ્તું અને સારું તમારે ઘેર જ બનાવી શકો છો. તમને આ વિડીયો કેવો લાગ્યો? જો વધુ સારો લાગ્યો હોય ને તો મિત્રો વધુમાં વધુ તમારા ગ્રુપ મિત્રો સર્કલમાં બધે શેર કરજો. અને ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.